બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે શિવ મહિમા સત્સંગ ભાગ ચાર વિશે. અને આ ભાગમાં આજે આપણે વાત કરશું ભાખરીયા સોમવારની વાર્તા વિશે. આ વ્રત શ્રાવણ માસના પહેલા સોમવારથી કરવું. વ્રત કરનારે વ્રતના દિવસે લીલા રંગના વસ્ત્રો ન પહેરવા તથા લીલા કંકોડા કે શાકભાજી ન ખાવા. આ દિવસે સવારે વહેલા ઉઠી નાય ધોઈ ભગવાન શંકરની ત્રણ, પાંચ કે સાત બિલીપત્રો વડે પૂજા કરવી. ત્યારબાદ ભાખરીયા સોમવારની વાર્તા સાંભળવી, એકટાણું કરવું અને એ વખતે પાંચ ભાખરીઓ બનાવવી. એમાંથી એક ભાખરી નૈવેદ્યમાં મૂકવી, બે ભાખરી રમતા ખાતા બાળકોને આપવી અને બે ભાખરી પોતે પ્રસાદ તરીકે લેવી. નૈવેદ્યમાં મૂકેલી ભાખરી ગાયને ખવડાવી દેવી તથા ગાય તુલસીની વાર પૂજા વાર્તા કરવી. આ રીતે વ્રત કર્યા પછી કારતક માસની અજવાળી ચૌદસના દિવસે આ વ્રત ઉજવી નાખવું. વ્રત ઉજવતી વખતે યથાશક્તિ અન્નદાન કરવું અને આ વ્રત કરનારની દરેક મનોકામના ભગવાન શંકર પરિપૂર્ણ કરે છે, વાંજિયા મેણું ટાળે છે તથા સર્વ પ્રકારના સુખ સાહેબી તેને પ્રાપ્ત થાય છે. ઘણા વર્ષો પહેલાની વાત છે. રૂપાવટી નગરીમાં દેવદત્ત નામનો એક ગરીબ બ્રાહ્મણ રહેતો હતો. આ બ્રાહ્મણને પોતાની ગુણિયલ પત્ની સાથે ખૂબ જ સ્નેહ હતો અને બંને સુખ સંપત્તિ અને આનંદથી રહેતા હતા. દેવદત્ત ભગવાન શંકરનો પરમ ભક્ત હતો, મોટો પંડિત હતો, છતાં તેના કર્મે ભિક્ષા લખાયેલી હોવાથી ઘેર ઘેર ભિક્ષા માગી લાવી અને પોતાની અને પોતાનું પત્નીનું માંડ માંડ પેટ ભરતો. કોઈ વાર તો વળી તેમને ભૂખ્યા રહેવાનો વારો પણ આવતો. બ્રાહ્મણ અને બ્રાહ્મણી સદગૃહસ્થ હતા. તેઓ આંગણે આવેલા અતિથિનો આદર સત્કાર કરવાનું નહોતા ચૂકતા. ઘણીવાર તો પોતે ભૂખ્યા રહીને પણ અતિથિને જમાડતા. એકવાર એમના આંગણે સાધુના વેશે સ્વયં ભગવાન શંકર જઈ ચડ્યા. પોતાના ભાગનું અન્ન તેણે સાધુને આપી દીધું અને સાધુએ જમતા જમતા બ્રાહ્મણને કહ્યું, ભૂદેવ, તમે બહુ દુઃખી હો એમ લાગે છે, તમને શાનું દુઃખ છે? સાધુની વાત સાંભળી અને દેવદત્તની આંખોમાંથી દળ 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 આંસુડાની ધાર ચાલી નીકળી. તેણે પોતાની કથની સાધુને સંભળાવતા કહ્યું, મહારાજ, હું આટલો જ્ઞાની પંડિત હોવા છતાં અન્ન દેવતા મારા પર પ્રસન્ન નથી.
મહાદેવજીનો પરમ ભક્ત છું, છતાં પ્રભુ મારા પર પ્રસન્ન નથી થતા, તો કૃપા કરી અને મને આનો કોઈ ઉપાય બતાવો. સાધુ મહારાજે તેને આશ્વાસન આપતા કહ્યું, હે બ્રાહ્મણ, સુખ દુઃખનું ચક્ર તો સદાય ચાલ્યા જ કરવાનું, એથી કાંઈ નિરાશ થવાની જરૂર નથી. તારા ગયા ભવના કર્મો તને આ ભવે નડે છે. એના ઉપાય તરીકે તું વિધિપૂર્વક ભાખરીયા સોમવારનું વ્રત કર, જેથી તારું દુઃખ દૂર થશે, ભગવાન શંકર તારા પર પ્રસન્ન થશે. અને પાંડવો જ્યારે દુઃખી અવસ્થામાં ગુપ્તવાસ ભોગવતા હતા ત્યારે યુધિષ્ઠિરે આ વ્રત કર્યું હતું. આથી તેમને યુદ્ધમાં વિજય પ્રાપ્ત થયો હતો અને ગયેલી લક્ષ્મી પાછી મળી હતી. સાધુ મહારાજની વાત સાંભળી દેવદત્ત ખુશ થઈ ગયો અને બોલી ઉઠ્યો, મહારાજ, હું આ વ્રત જરૂર કરીશ, કૃપા કરી મને એની વિધિ જણાવો. સાધુએ સ્વરૂપમાં રહેલા ભગવાન શંકર બોલ્યા, આ વ્રતનો આરંભ શ્રાવણ માસના પહેલા સોમવારથી કરવો અને સાડા ત્રણ માસ સુધી શ્રદ્ધાથી વ્રત કરવું. દર સોમવારે ત્રણ, પાંચ કે સાત બિલીપત્રો ચડાવી મહાદેવજીની પૂજા કરવી અને ભાખરીયા સોમવારની વાર્તા સાંભળવી. પછી એકટાણું કરવું. એ વખતે પાંચ ભાખરીઓ બનાવી અને તેમાંથી રમતા બાળકોને આપવી અને બે ભાખરી પ્રસાદ તરીકે લેવી અને એક ભાખરી નિવેદમાં મૂકી ગાયને ખવડાવી દેવી. ત્યાર પછી કારતક મહિનાની અંજવાળી ચૌદસ આવે એ વખતે એ વ્રતની ઉજવણી કરવી અને એ વખતે મહાદેવજીની પૂજા કરી યથાશક્તિ અન્નદાન કરવું. આ રીતે વ્રત કરવાથી સ્ત્રીઓ પરમ સૌભાગ્ય બને છે, તેનું વાંજિયામેણું ટળે છે, નિર્ધનને ધન પ્રાપ્ત થાય છે તથા દરેકની મનોકામના પરિપૂર્ણ થાય છે. આમ કહી સાધુ મહારાજ ચાલ્યા ગયા. દેવદત્તે શ્રાવણ મહિનો આવ્યો એટલે ભાખરીયા સોમવારનું વ્રત શરૂ કર્યું. પૂરી શ્રદ્ધા અને ભક્તિથી વ્રત પાર પાડ્યું. કારતકની અજવાળી ચૌદસે તેણે વ્રત ઉજવી યથાશક્તિ દાન કર્યું. આમ શ્રદ્ધા અને ભક્તિથી ભાખરીયા સોમવારનું વ્રત કરવાથી તેના પૂર્વભવના પાપોનો નાશ થયો અને પંડિત તરીકે તેને રાજ્યાશ્રમ મળ્યો. હવે પૈસા ટકાની કોઈ ખોટ રહી નહોતી. તે હવે રાજપંડિત બની ગયો હતો. તેના માનપાન વધી ગયા. આમ તે સર્વે રીતે સુખી બની ગયો હતો અને થોડા વખત પછી તેના ઘેર દેવના દીધેલો દીકરો અવતર્યો. ભગવાન શંકરની કૃપાથી દેવદત્તને જેમ ભાખરીયા સોમવારનું વ્રત ફળ્યું તેમ આ વ્રતની કથા સાંભળનાર, વાંચનાર અને વ્રત કરનાર સૌ કોઈને ફળજો. બોલો મહાદેવ હર. બાપુ, આ હતો શિવ મહિમા સત્સંગ ભાગ ચારની વાર્તા, ભાખરીયા સોમવારની વાર્તા વિશેનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.